હવે ઝૂંપડાવાળી મંદિરમાં આવી ગયા, મંદિરમાં આવી જાય. ઝૂંપડા માતાના મંદિરમાં આવ્યા. લો ભાઈ, કઈ ગયા? અડીશા કોઈ વાંધો નહીં, પણ આપણે આરતીમાં જ દર્શન થાય.
મમ્મી, પપ્પાને બતાય ને, પપ્પાને બતાય.
અંતર હોય તો કઈ વાંધો નહીં.
આ નજીક આવી, નજીક આવી, બતાય ફટાફટ.
11:30 હતા, 11:30. એટલે આને ઝૂંપડાવાળી
સ્થાપના નથી ત્યાં તો ચાલુ છે.
આ તમે બનાવેલી, આમના ભાઈએ બનાવેલી મૂર્તિ જો.
મેં એને કીધું સ્થાપના નથી ત્યાં પેલે.
બધાને પરચા જોઈએ, મને પરચા મારે તો કોમ જોઈએ. મને કેટલા 300 છોટા માતાજીના આલેલા લિસ્ટ છે.
દાદા, આજે આ માડીના સવારીમાંથી કેટલા દિવસથી ઘી નીકળે છે?
વર્ષોથી પરંપરાગત છે.
અને દર દશામાના વ્રતમાં થાય છે?
વ્રતમાં જ થાય છે 10 દિવસ.
અને અહીં આરતીનો સમય?
સવારે 11:30 ને સાંજે 6:30 આરતી.
તમારું નામ?
માતાજીના મંદિરે જે કોઈ માનતા રાખે છે, માનતા પૂરી જાય છે. આડે દિવસ રવિવાર ને મંગળવાર સવારે 11:30 ને સાંજે 6:30 આરતી જાય છે. માનું વચન છે કે માના ચરણોમાં છે કોઈ માણસ દુઃખી થઈને ગયો નહીં, રડતો અને હસતો જાય છે, એ માનું વચન છે.
દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે દશા માતાના મંદિરે માતાજીની સવારીની આંખમાંથી ઘી નીકળે છે. આપણે અહીંયા આવેલા એક દર્શનાર્થીને પૂછીશું. માસી, તમે ક્યાંથી આવો છો?
હું ડભોઈથી દર્શન કરવા આવી છું માતાજી.
તમને કેવી રીતે ખબર પડી કે માડીના
મારા બાબા અહીંયા રહે છે ને.
હા.
અને મેં 11 વર્ષ કરેલા છે દશામાના, એટલે દશામા પ્રત્યે મને ભાવ વધારે છે, શ્રદ્ધા. મારું નામ હસુમતીબેન જાદવ.
આપણે દર્શન કરવા
અહીંયા સોમા તળાવ.
દર વર્ષે?
હા, દર વર્ષે ઘી નીકળે છે.
દશામાં અમે અહીંથી જ લાવીએ છીએ. અમારા દશામાં અહીંથી જ લાવીએ છીએ.
સાક્ષાત માતાજી હાજરા
હાજરા હજુર છે.
અહીંયા આવનારા બધાના કામ?
હા, બધાના કામ પૂર્ણ થાય છે.
તમારું નામ?
મારું નામ હિતેશ શાહ છે.
વર્ષા શાહ.
બરોડાથી આવો છો?
બરોડા.